છોટાઉદેપુર નગરમાં આવેલ કુસુમ સાગર તળાવમાં ફરી નફ્ફટ વેલો ઉગી નીકળી. 50 લાખનો ઇજારો સફાઈ કરવા માટે આપ્યો હોય, પરંતુ કોઈ જ કાળજી લેવામાં આવી નહીં. છોટાઉદેપુર નગરની શોભા ગણાતું નગરની મધ્યમાં આવેલ વર્ષો જૂનું કુસુમ સાગર તળાવ સાફ કરવા માટે તાજેતરમાં 50 લાખનો ઇજારો 5 વર્ષ માટે આપવામાં આવ્યો હતો. તે પહેલીવાર ઇજારદાર દ્વારા સાફ કરી દેવામાં આવ્યું, જે ખૂબ સારી બાબત હતી, પરંતુ ત્યારબાદ ફરી નફ્ફટ વેલો ઉગી નીકળી છે, જે વેલો ફરી તળાવની શોભા બગાડતું હોય તેમ જોવા મળી રહ્યું છે. આ વેલો સાફ કરવા માટે 5 વર્ષની ઇજારાદારની જવાબદારી હોય છે, પરંતુ સાફ કરવામાં આવતી નથી તે નવાઈભરી વાત છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા થોડા દિવસ પહેલા નગરનું તળાવ ચોખ્ખું રહે તે માટે 50 લાખના ખર્ચે ઇજારો આપવામાં આવ્યો, પરંતુ આ કામગીરીમાં ક્ષતિ જણાતી હોય તેમ જોવા મળી રહ્યું છે. 2015-16ની સાલમાં પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ પ્રમુખ હતા, ત્યારે તળાવ પૂર્ણ સ્વચ્છ જોવા મળ્યું હતું. ત્યારે તળાવ પૂર્ણ સ્વચ્છ જોવા મળ્યું ત્યારબાદ તળાવની સૌંદર્યતા સામે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ બાબતે નવું રચાયેલું ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ વિકાસ થંભે નહીં તે અર્થે કડક પગલાં ભરે અને તાત્કાલિક ધોરણે તળાવની સ્વચ્છતા માટે પગલાં ભરે તે ખૂબ જ જરૂરી છે. હાલ કપરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. આવનાર દિવસોમાં ઉગેલી વેલ અને દુર્ગંધયુક્ત પાણીના કારણે કિનારે વસતા રહેવાસી અને વેપાર કરતા વેપારીને દુર્ગંધનો સામનો કરવો પડશે. આ અંગે નગરપાલિકા કારોબારી ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહે જણાવ્યું કે નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામો બાબતે કોઈ ઢીલાસ મૂકવામાં નહીં આવે અને કુસુમ સાગર તળાવની સ્વચ્છતા બાબતે પૂર્ણ કાળજી રાખવામાં આવશે. ઇજારાદારને આપેલો ઇજારા અંગે જો સફાઈ કરવામાં નહીં આવે તો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.